સુરતમાં પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાએ આક્ષેપ લગાવ્યા છે. પ્રજાના પૈસે સિટી બસના ડ્રાઈવરોના જલસા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. સિટી બસના ડ્રાઈવર બસ ચાલુ રાખી સૂઈ જાય છે તેવા આરોપ લગાવ્યા છે. બસ ચાલુ રાખી ડ્રાઈવર આરામ ફરમાવતો હોવાનો પણ વીડિયો વાયરલ થયો છે. પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાએ તપાસની માંગ કરી છે. પ્રજાના ટેક્સના પૈસાના દુર્વ્યવહારને લઈ કાછડિયાએ આરોપ લગાવ્યા છે. તો સુરત મહાનગરપાલિકાની સિટી બસ પ્રજાના ટેક્સના પૈસાનો ધુમાડો કરી રહી છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા મનીષ પરમાર અમારી સાથે જોડાયા છે. મનીષ, પ્રજાના પૈસે અત્યારે જે સિટી બસ છે એના ડ્રાઈવરો મજા કરી રહ્યા છે.
જી બિલકુલ, વાત કરીએ તો પૂર્વ કોર્પોરેટર દિનેશ કાછડિયાએ આ વિડીયો સોશિયલ મીડિયામાં મૂકીને આરોપ લગાવ્યો છે કે જે સિટી બસ ચાલકના જે બસ ચાલક છે તે પ્રજાના પૈસાનો ધુમાડો કરી રહ્યા હોય અને તેનો વિડીયો પણ સામે આવી રહ્યો છે. વિડીયોમાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે બસ ચાલુ છે અને આ બસ ચાલક છે તે પાછળની સીટ પર બેસી ગયો છે અને સૂઈ ગયો છે. ઘટનાના વિડીયો છે સોશિયલ મીડિયામાં વાયરલ અનેકવાર વાયરલ થતા હોય છે, ત્યારે ફરી એકવાર આ જે કહેવાય કે પ્રજાના પૈસાનું જે ડીઝલ અને જે પેટ્રોલ હોય છે તે એમને એમ ફૂંકી મારતા હોય છે, ત્યારે જે ગંભીર બાબત કહેવાય અને આ બાબતને લઈને જે દિનેશ કાછડિયા છે તે વિજિલન્સની તપાસની માંગ કરવામાં આવી છે કે આ જે ડ્રાઈવર છે તે ખરેખર આ રીતના સુઈ શા માટે ગયો હતો. જી.